નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ રેલવે એટલે કે RRB railway recruitment board દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએટ માંગવામાં આવ્યું છે. જેમની પાસે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે તે બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. જગ્યાઓની વાત કરીએ તો ત્રીસ હજાર ત્રણસો કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ Rrb એટલે કે railway recruitment બોર્ડ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું રેલવે એટલે કે Rrb દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ રેલવે દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. અહીં જોઈ શકો છો, Government of India Ministry of Railway દ્વારા આ નોટિફિકેશન છે તે બહાર પાડવામાં આવ્યું છે. railway recruitment બોર્ડ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. અહીં તમને જે આ સર્ટિ રિક્વાયરમેન્ટ છે તેની અહીં નોટિફિકેશન નંબર પણ તમને જોવા મળી જશે. અહીં તમને જે ભરતી છે તે opening date for apply online ત્રીસ આઠ બે હજાર પચીસથી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો અને જે ક્લોઝિંગ ડેટ છે તે ઓગણત્રીસ નવ બે હજાર પચીસ છે. એટલે આ સમયગાળા ગાળા દરમિયાન તમારે જે એપ્લાય છે તે કરી દેવાનું રહેશે. અને અહીં તમને જોવા મળી જશે, એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએટ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. અહીં પોસ્ટના નામ આપેલા છે. અહીં તેની જે પેમેટ્રિક્સ છે, પગાર, તે તમને જોવા મળી જશે. અહીં તમને તેનું કેટલું ઇનિશિયલ પે છે તે જોવા મળશે. ત્યારબાદ અહીં મેડિકલ સ્ટાન્ડર્ડ તમને જોવા મળશે. અહીં એજ પણ આપેલી છે અને વેકેન્સી પણ આપેલી છે. તો તેમાં Chief Commercial cum Ticket Supervisor જે સાતમા પગાર પંચ પ્રમાણે છઠ્ઠા લેવલમાં રહેશે, જેમનો બેઝિક પે છે તે પાંત્રીસ હજાર ચારસો રહેશે. મેડિકલ સ્ટાન્ડર્ડમાં તે બી ટુમાં આવશે. એની એજ લિમિટ છે તે અઢાર વર્ષથી લઈને છત્રીસ વર્ષ છે. ટોટલ છ હજાર બસો ને પાંત્રીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. વાત કરીએ સ્ટેશન માસ્ટરની, તો તેમાં તેમને પણ સાતમા પગાર પંચ પ્રમાણે છઠ્ઠા લેવલનો પે મળવાપાત્ર રહેશે. તેમને પણ ઇનિશિયલ પે છે તે પાંત્રીસ હજાર ચારસો મળવાપાત્ર રહેશે. મેડિકલ સ્ટાન્ડર્ડમાં એ ટુ આવશે. એજ લિમિટ અઢારથી છત્રીસ વર્ષ. ટોટલ પોસ્ટ છે તે પાંચ હજાર છસો ને ત્રેવીસ છે. ત્યારબાદ ગુડ્સ ટ્રેન મેનેજર, તેના માટે તેમને જે પે લેવલ છે તે પાંચ મળવાપાત્ર રહેશે, જેમનો ઇનિશિયલ પ્લે પે છે તે ઓગણત્રીસ હજાર બસો છે.
મેડિકલ સ્ટાન્ડર્ડ છે તે એ ટુ છે. એજ લિમિટ છે તે અઢાર વર્ષથી લઈને છત્રીસ વર્ષ છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો ત્રણ હજાર પાંચસો ને બાસઠ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. Junior accountant assistant cum typist, તેમને પણ પાંચમા લેવલ પ્રમાણેનો પે મળવા પગાર મળવાપાત્ર રહેશે, જેમાં તમને ઓગણત્રીસ હજાર બસો ઇનિશિયલ પે મળવાપાત્ર રહેશે. મેડિકલ સ્ટાન્ડર્ડ છે તે સી ટુ રહેશે. એજ લિમિટ છે તે અઢાર વર્ષથી લઈને છત્રીસ વર્ષ છે અને ટોટલ પોસ્ટની વાત કરીએ તો સાત હજાર પાંચસો ને વીસ જગ્યા ઉપર ભરતી થવાની છે. સિનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ, તેમને પણ લેવલ પાંચનો પે મળવાપાત્ર રહેશે. ઇનિશિયલ પે છે તો ઓગણત્રીસ હજાર બસો છે. Medical standard C two, age limit છે તે અઢારથી લઈને છત્રીસ વર્ષ છે. ટોટલ વેકેન્સીની વાત કરીએ તો સાત હજાર ત્રણસો ને સડસઠ વેકેન્સી પર ભરતી થવાની છે. ગ્રાન્ડ ટોટલની વાત કરીએ તો ટોટલ જે ભરતી છે તે ત્રીસ હજાર ત્રણસો ને સાઠ જગ્યાઓ પર ભરતી થવાની છે. મિત્રો, અહીં જે એજ રિલેક્સેશન છે તે તમને ત્રણ વર્ષનું મળવાપાત્ર રહેશે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે, અને જે આ એજ છે તે તમારે એક એક બે હજાર પચીસને ધ્યાને લઈને તમારે ગણવાની રહેશે. તો મિત્રો, આ હતું આજ નોટિફિકેશન જે રેલવે દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. ખૂબ મોટી જાહેરાત છે મિત્રો, એટલે એક્ઝામની તૈયારી પણ તમે અત્યારથી શરૂ કરી દેજો અને ફોર્મ ભરવા માટેના ડોક્યુમેન્ટ પણ અત્યારથી કમ્પ્લીટ કરવા માંડજો. જ્યારે પણ આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન આવી જાય, એપ્લિકેશન કરવાનું શરૂ થઈ જાય, એટલે કે ત્રીસ આઠ બે હજાર પચીસથી આ ભરતીના એપ્લિકેશન શરૂ થઈ જાય ત્યારે તમારે એપ્લાય જરૂર કરી દેવાનું રહેશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.